જય શ્રી કૃષ્ણ. એક વન છે, વનમાં એક બકરી છે. તેના પુત્રને કહે છે, પુત્ર, હું બહાર જાઉં છું, હું ઝડપથી પાછી આવું છું, તું અહીં જ ઊભો રહે. બકરી વનમાં જાય છે, બચ્ચું પણ અનુસરણ કરે છે. બચ્ચું રસ્તો ભૂલી જાય છે, તેથી તે રડે છે. શિયાળ બચ્ચાને જુએ છે, તે સુકોમળ માંસ ખાવા માટે ઈચ્છે છે. શિયાળ કહે છે, તું કોણ છે? શા માટે રડે છે? સમસ્યા જાણીને અતિ કરુણતાપૂર્વક તે કહે છે, ચિંતા ના કરીશ, હું તને તારી માતા પાસે લઈ જઈશ. મારી સાથે ચાલ, તેણી મારી પરિચિત છે. બકરીનું બચ્ચું કહે છે, હું તમને જાણતો નથી. મારી માતા કહે છે કે અપરિચિત સાથે ક્યારેય પણ જવું જોઈએ નહીં. લુચ્ચું શિયાળ કહે છે, મારા વિશે ચિંતા કરીશ નહીં. જો ત્યાં એક પીપળાનું વૃક્ષ છે, ત્યાં તારી માતા તને શોધે છે. બકરીનું બચ્ચું શિયાળ સાથે જાય છે. તે જ ક્ષણે બકરી આવી જાય છે. પોતાના પુત્ર સાથે લુચ્ચા શિયાળને જોઈને કહે છે, પુત્ર, તું આની સાથે ક્યાં જાય છે? આનો વિશ્વાસ કરવો જોઈએ નહીં. બાળક માતા પાસે દોડે છે. બાળકના મુખે ઘટના સાંભળીને બકરી ગુસ્સે થાય છે. બકરી શિયાળ પર હુમલો કરે છે. શિયાળ નાસી જાય છે. બકરી બચ્ચાને કહે છે, પુત્ર, અપરિચિત પર ક્યારેય પણ વિશ્વાસ કરવો જોઈએ નહીં, ના મિત્રતા કરવી, ના ક્યાંય પણ.